અને ટાણ. જો મિત્રો, આપણે મહેંદી બનાવી છે, ખાવા ગોપાલ આવ્યો છે. સમજો દિ હાથીમાં તૈયારી છે ને મહેંદી ખાવી છે. હા હા હા, લો પેલા સાચી જોઈ આપણે આમ હાવ હાથ જ બનાવી છે મહેંદી. જો, હા, આમ જો ગોપાલ તોડવા મળ્યો. એ તોડે છે કેમ?
ઉતારવાના હે આજ.
ઉતારવાના છે. આ તો કાંઈ નો નાખી દઈએ આપણા હાથ જોવો તમે સમજો લા તો બાહુન ખંભે બગડ્યું છે, કેમ કે ઠેલી લઈને આપણે પછી તો. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે ડાયરેક્ટ જાગીને છે ને ભાગ્ય બે છે ને તો આપણે પોપ ભરેલો છે, પોપ ભરી લીધો ને આપણે કપામાં દવા છાંટવાની છે. તો બરાબર સા લઈ લીધો ને હવે એક આપણે આ સા લઈ લેવી. ડાયરેક્ટ આપણે વ્લોગ ચાલુ નથી કર્યો, વાડી અમે કહ્યું ભાગ્યમાં જઈને કરવી ને ડાયરેક્ટ પોપ ભરીને એટલે પડામાં બે વ્લોગ ચાલુ કરી દીધો છે. જો આજે વાતાવરણ થોડું ઢક્કસ છે, જોઈ લો તમે. કાલ કાલ થોડુંક વિખાઈ ગયું છે એમ તો, તોય તો હમણાં બધું ઢક થાય છે, બપોર પછી વધુ ઓલું થાય. હું ચાલો હવે આપણે દવા છાંટવા મળવી, પછી મળવી. ફાઇનલી મિત્રો વાગી ગયા છે દસ અને જો આપણે હવે એટલી દવા છાંટવાની બાકી રહે છે, વેલ લગન બાકી રહે છે ને આપણે એટલે આપણે છાંટી દીધી. બે પોપ આપણે એક ધારા મેચવી તે દીધા. આપણે બરાબર ક્યારેક છટાવતા ક્યારેક નથી છટાવતા, એટલે વાર લાગી. અત્યારે આપણે દવા ન થયું કે આપણે એટલી દવા છાંટી દીધી, એટલી બાકી રહે છે. અગિયાર નવ વાગે છટાઈ દેશે. ચાલો આપણે હવે દવા છાંટવા મળવી, કાંઈ કા અગિયાર વાગ્યા છટાઈ દેશે. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા અગિયાર ને જો આપણે દવા છાંટી દીધી છે. ચાલો સા આપણે તો ત્યાં લઈ નાખ્યો, ઓલા શેઠે પૂરો થઈ ગયો. એક સા લીધો તો આપણે છાંટી દીધો. હવે મારે આપવું જો હવે ઓલા કપા બાકી છે આપણે કેટલા, એમાં ચાર સા છે, એ મારા આપું છાંટે છે. કંકોડા આપણે લીધા ને પાકીને ઓલા થઈ ગયા. નડી છે ઘડી ગયા ઠીમી ગયો. જો સેત ખરા, જો પાકી ગયેલા છે. જો હમ ખટુમરા થઈ ગયા છે હવે તો. કોક છે આવા. હાલો તે આપણે વાડી પર જઈવી.
આપણે તોડ્યા નતા અહીંથી તો કોઈ લીધા નતા, એકવાર ખાલી લીધા હતા એટલે પાકી જાય. એમ કે વરસાદ નથી એટલે હટ પાકી જાય, ને વરસાદ હોય તો લીલા સમ થાય. હું હમણાં આપણે આમ જઈએ, મોડાનો વહેલો છે આપણે તે દી એક દી આપણે દવા હાટ ત્યારે આપણે લીધા હતા, ત્યારે થવું કુણા હતા ને વહેલો હુકાઈ ગયો હતા, થોડાક ગૌઠા લગભગ થઈ ગયા છે. તડકો જો બહુ છે અને ગરમી એટલી થાય છે, પવન તો છે નહીં. આ થોડુંક વધુ થાય કેમ કે વાઈડનો ઓથાર પડે ને એટલે. આપણે આ ભમોડા વહેલા પહોંચી ગયા છે. ભમોડા તોલી બે ત્રણ આપણે જો અત્યારે મોટા થઈ ગયા છે. જો તમે મારી જેવડા છે ને ધંધા ફેરવા દેશે, આપણે બહુ ફેરવતા હતા, બાકી તો હવે કુણા છે જે તો આ વહેલો હતો એ થોડો ફૂંકાઈ ગયો હતો કાંઈક દવા અડી ગઈ હતી ને એટલે. બાકી આ વહેલા મેકમાં છે, ઓલ પર વહેલા થઈ છે વાડે, અને એમાં છે અને આમાં છે. આપણે બે લઈ લીધા છે, વાડીએ જઈને આપણે ફેરવીશું, તમને દેખાડે સાંજે કરો. હાલો અત્યારે તો આપણે વાડીએ વ્યાજ આવી ને ઓલા ચાર સાત બાકી હોય તો આપણે એમાં દવા છાંટી દઈએ. મારા નહીં છાંટતા હોય તો મારા પપ્પા સાચીને ખૂટી ગયું હતું, પછી આપણે આમાં ખાલી કરી લીધો હતો. બે પો બે ખાલી સાચીને ખૂટી ગયું, ઘડીક સાચીને કરી કા ખૂટી જતું હતું એટલે આપણે થોડુંક વધારે પોપ સાઈટા, ત્રણ પોપ વધુ સાઈટા હું. તો હાલો અત્યારે આપણે હવે વ્યાજ વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે ભાગ્યામાં વાડીએ પહોંચી ગયા છે, જો આપણે પપ્પાની વાડીએ ઊભા છે ને હવે રીંગણા કોઈ આટો મારો એવા છે. રીંગણા તો બે ત્રણ દી ઉતારે રીંગણા ગોપા અહીંયા છે, સમજે રીંગણું જો ખાલી આ ગુલાબી જો, હા સમજો ગોપાલમાં તોડવા મળ્યો. એ તોડે છે કેમ
ઉતારવાના હે આજ
ઉતારવાના છે. આ તો કાંઈ ન કહેવાય, હજી અહીંથી ડબલ થાય ભડથાના રીંગણા છે આ. આમ જો આ રીંગણીમાં તમને દેખાડું, જો તમે જો જો કેવડા મોટા ફરતી કોઈ નથી એવડા છે. જો આમ આમાંય એવડા થઈ ગયા મોટા આવડા. ગોપાલે તોડ્યું એટલે એટલે વીણવાના છે એટલા તોડ્યું, ન કરતો ન તોડે. નથી રીંગણા એવા છે સમજે. ભડથું જ બનાવ્યું છે આપણે તે લગભગ વાડીએ તો મારા બા લઈ જતા
જાય. હા, બે લઈ ગયા.
કહેતા હતા ભડથું બનાવવાનું, એટલે બપોર વસાળા એમાં ગમે ત્યારે ભડથું બનાવી કા ગોપાલ.
મહેશ
હાજો હાજો તમે આ તો જે કાંઈ ન <laughs> આજ કાંઈ ન કહેવાય, એનથી ને મોટા થાય કા ગોપાલ.
જાય, બીજું હતું. જાય એટલે આ તો જો આમ જાય
ભાડા છે હવે બે અત્યારે સમજો.
નખરા, આમ જાય, આમાં નખરા છે.
આપણે એક દી કરવાનો પ્રોગ્રામ, આપણે એક દી કરવાનો પ્રોગ્રામ બે ને તે હાંધું નાખીને બનાવવું પડે.
સ્પેશલ સ્પેશલ ભરથા નો
તો ડુંગળી ને ટમેટા ને મરચાં ને મસાલા ને પછી એને બાજરાના રોટલા હોય ને છાશ હોય ને પાપડ હોય.
એટલે આપણ જમલો.
પ્રોગ્રામમાં છે મસ્ત આપણે યાર બનાવીશું, નવરા આવે ત્યારે બનાવવું પડે. બપોર વસાળ જ બનાવીશું કે સાંજે બનાવીશું કા ગોપાલ.
હા
ચાલો અત્યારે તો આપણે વાડી વેને બપોરો કરી લેવી. ગોપાલને બાકી ને હાલ
હા, બાકી હોય ને આ લેતો તમે વાડીએ તો વળો.
ના ના, ચાલો આપણે જઈને બપોરો કરી લેવી. ફાઇનલી મિત્રો, જો આપણે બપોરો કરી લીધો ને, આપણે બપોરો કરીને એલ્પા કંકોડા વેલો છે, આપણે એલ્પા વ્યવા સીવી કંકોડું જો. એટલે ઈવળ આમાં છે, જો ઈવળ કંકોડું ખાય ગઈ ઈવળ જો. અલાય બી ઠેકડા કા ઘણે કરવી ક્યાં ગઈ જો. હવે કંકોડા જો આ ઝીણા ઝીણા તમે જો, આમ જો કેટલા પાંદે પાંદે છે કંકોડા તો ઝીણા ઝીણા હુકાવા મળ્યા છે એવું છે બધું. અહીંયા કતું પાછી ગયું છે નહીં, ઘણા સમયથી હતું એક અહીંયા કોઈએ તોલ લીધું લાગે છે કે જડતું નથી એવું છે. ચાલો તડકો તો બહુ કાઢ્યો છે અત્યારે, બીજું કઈ જાજુ નથી કેવું. ડાયરેક્ટ આપણે હવે પૂએ જઈ હતા તડકાના ને પછી થાકી ગયા છે એટલે જાગીને મળીશું પછી તમને કાંઈક અલગ કરીશું.
A few moments later.
Finally મિત્રો વાગી ગયા છે ત્રણ ને જો આપણે જાગીને પડામ બે આવ્યા છે, કેમ કે આપણે ખાતર નાખવાનું પડામ આપણે ઠેલામાં ભરી લીધું છે, આમાં નાખવા મળ્યું આપણે કપામાં એમનું સાટવાનું છે. તો આ રીતે મારે પાસે નાખી દીધું. બે ઠેલી છે, આપણે હમણાં તમને વાળી દઈને દેખાડવું. અત્યારે આપણે પહેલાં નાખવા મળવી, પછી આપણે આમાં હાથી હાંકવાનું છે, નખાઈ જાય એટલે પછી જટા જાય. તો વાદળા જો તમે કેવું વ્યૂ આવે છે ફરતી કરે ખોપા કાઢે, આમાં તડકો એવો છે, તડકો બહુ લાગે છે. ચાલો આપણે હવે ખાય ખાતર નાખવાનું મળવી. ફાઇનલી મિત્રો જો આપણે સો હાથ ઉથલ મારી દીધી ને, જો આપણે પાછું ખાતર ભરવા વ્યવા સીવી. જો આપણે ભેળવેલું ખૂટી ગયું થોડુંક રહ્યું છે હવે, જો આપણે જેમ જોતું એટલું ભેળા તો એમ થોડું અને આવું છે. આ સલ્ફર નાખવી છે આપણે, એક પડેકા નાખી દે અડધી ઢોળવી તને જો આ સમજો કેમ કે તડકો હોય ને ગરમી થાય એટલે પરસે હોય એટલે સલ્ફરના એટલે આમ જો હાથ એક હાથ હારો છે ને, મેં થોડોક ઓલોક શૂટ કરી નાખી, પછી ગાય નાખવા માંડવી. ચાલો આપણે હવે ખાતર નાખવા માંડવી ગાય ઘા. ફાઇનલી મિત્રો જો આપણે ખાતર નખાઈ ગયું છે ને, હવે થોડાક પાટલા રહેશે મારા બા નાખે છે ને, આપણે હા તે આંકવાનું છે, શનિયાળો આંકવાનો છે એટલે આપણે હાંકવા મળ્યું મારા બાને, બીજું કંઈ કામ નથી એટલે એ એટલા પાટલા નાખી દઈએ. આપણા હાથ જોવાથી સમજેલા તો બાહુન ખંભે બગડ્યું છે, કેમ કે ઠેલી લઈને આપણે પછી તો નાથી ઠેઠતું તો અવાય ને, એટલે આપણે ખાતીની ઠેલીમાં ભરીને જતા હતા ને એટલે હાથ અહીંયા આવે એટલે બગડે, આખા કપડાં જ બગડી જાય. જો પગને પગ હંધું આ સલ્ફરવાળું થયું છે, એ તમને હાથ પગ ધોઈ નાખશું. અત્યારે શનિયાળો હાંકવા માંડવી, પછી સાંજે નાહી નાખશું. જો વાદળા કાળા થવા મળ્યા છે હમણાં, ઢાંકેલા હતા જો માથે છે. ચાલો આપણે હવે જઈને હાથ પગ ધોઈને પાછા આપણે સિનેડા બે દી આપણે વાંહે બેહવાનું, અમારે આપો વાગશે.
ફાઇનલી મિત્રો, જો આપણે એટલો સિનેડો આગ નાખ્યો છે, આપણે અહીંયા લગન આગ નાખ્યો. ચાર પાટલામાં તો બાકી છે. હમ ચાર પાટલા બાકી છે, બાકી હેલ્પા તો આપણે લાગત હાલી ગયું છે. અહીં લગન જો એ રીતે આમ વાળવું પડે એટલે એ ત્રણ સા મેક દઈએ ને પછી વાળ લઈ, પછી પાછા આમ લાંબા ત્રણ સા મેક એવી રીતે સાવા લેવી એટલે હટ વાળ બહુ વાળવું ન પડે, એટલે ડાયરેક્ટ વાળી જાય. આપણે આ સાઈડે તો ઓલું કરવું પડે, નકર વલખેર તો આપણે ધોર્યો છે એટલે, નકર તો આપણે અત્યારે કરવાનું કાંઈ આવત નહીં. આપણે પાછળ બેઠા છે, ખાલી હોય એટલે અત્યારે થઈ જાય. હું ઘડીક આપણે પોર દીધો છે સિંગડા ઘડીક, કેમ કે એમ લીલા જેવું છે એટલે આખું માથું ઊભું રહી જવું પડે છે. આપણે પાછળ ફરીને બે દેવી, આ રીતે અહીંયા બે દેવી, ઓશીકું માંડ્યું હોય નકર તો વાગે, એટલે પાછળ ફરીને બે જેટલો વજન રાખો ને એટલો રહે. ગોપાલ છે ને તમને જોખાડે આપણે કઈ રીતે હાચવી છે, તો આપણે વિડીયો મૂક્યો છે એમાં ખાલી એમનું કાંઈ બોલ્યા નથી, ખાલી એમનું ગીત મૂક્યું છે ને એ રીતે શૂટ કરી નાખ્યું છે. એમને બોલ્યા નથી, ખાલી આ રીતે ઉતારી લીધો છે એમનો, કેમ કે અવાજ સિનેડો ના આવે એટલે આપણે હાલતા સિનેડે બેઠા બેઠા કંઈ બોલવી નહીં એમનું. હમ ચાલો ઘડેક આપણે વાડીએ પાણી પીવી કાં સિનેડો પોરો થઈ જાય, પછી પાછા આપણે ઘડેક હાંકવા મળવી કાં હાંસ થાય કાં હાંકાઈ જશે. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સો અને જો આપણે અંધાઈ કપામાં હાથે હકાઈ ગયું છે મસ્ત. જો ખડ હતું એ જો આપણે એક સાઈડ તો યાર રહી ગયું છે ખડ, જો તમે એક સાઈડ આ ખડ રહી ગયું છે ને એક સાઈડ આપણે એ રીતે રહી ગયું હતું, એક સાઈડ ઓલી સાઈડ હાવ પડી ગયું પાળો ધીરે ધીરે આપણે એ રીતે કરી નાખ્યું છે. હવે બે દી પછી એમ કે અમુક એક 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 ને એક પાટલામાં લીલું પડતું, ગારો પડતો હતો, કેમ કે એ પાયા હતા એટલે આપણે એકબીજાને ગારો પડતો હતો એ આપણે હાંકી નાખ્યું, મોટું ન થાય ખડ તો હું. ચાલો આપણે હવે વ્યાજે વાળીએ ને નાહી ધોઈ નાખવી. ફાઇનલી મિત્રો જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે જો આપણે ધાવા માથે વ્યવા છે. ગોપાલ છે આપણે રે અને ટાણ ટાણ. જો મિત્રો આપણે મહેંદી બનાવી છે, ખાવા ગોપાલ આવ્યો છે. સમજો દિયાથી મને તૈયારી છે ને મહેંદી ખાવી છે. હા હા હા, લો પેલા સાચી જોઈ આપણે આમ હાવ હાથ જ બનાવી છે મહેંદી. હમ હમ બહુ મજા આવી ગોપાલ તને?
મજા આવ્યો.
આપણે કાંઈ નાખ્યું નથી આમાં, ડાયરેક્ટ એનો મસાલો તો એ નાખ્યો હે, ડુંગળી ને ટમેટાની એવું કાંઈ નાખ્યું નથી, મરચાં એવું હાવ હાજી બનાવી નાખી છે. પાણી બાફીને ડાયરેક્ટ આ ગોપાલ ગોપાલ હતો નહીં, આપણે તરત બનાવી નાખી છે.
હમ પાણી વાળતો
તું પાણી વાળતો હતો, પાણી ખબર છે પાણી વાળતો તો કેમાં કેમાં વાળશે પાણી?
પેલા રીંગણે, પછી અત્યારે બોલા લીલા.
ખડમાં, લીલા ખડમાં જાય મને એમાં દિયાસમાં વરસાદ સીડ્યો છે. જો આ સાઈડ છે અને પાછળ છે આમ જો દોરી એ રીતે દેખાય તમને દેખાતા છે, ઝૂમ કર્યા વગર દેખાય છે. હમણાં ખાઈને તમને દેખાડું.
આપણે ગામમાં ગયા હતા શેમ્પુ લેવી, એટલે શેમ્પુ લેતા મેં ગોપાલ મેં મહેંદી બનાવી, તે મેં કીધા મિલાતા આવી. આપણા મહેંદી આ વાડીએ તો આપણે ત્રીજી ખેલ બીજી વાર જ બનાવી, વ્લોગ ચાલુ કર્યા તે દી એક વાર પહેલા વ્લોગ બને કઈ તારે વાડીએ, તો પછી ને આપણે ડાયરેક્ટ અત્યારે બનાવી, બાકી પ્રોગ્રામ એકવાર બનાવી હતી સાંજે, એ વાત અલગ છે.
હા,
બાકી ના જો ગોપાલ તો ખાવા જ મળ્યો છે, મજા આવે ને આપણને.
મજા આવો.
છે ને હાદી ખાવાનો શોખ છે, મેં ટમેટાનું કઈ નાખવું નથી, એમને કેક બને કામ મજા આવી. જુનાગઢ જો આવી મહેંદી હોય એમ ખાઈ દે જુનાગઢ કેટલી વાર બહુ આવી દે ગોપાલ. પસા હા પસા સો રૂપિયાના એટલે આવે, પસા સો રૂપિયાના એટલે આવે, તમને ખબર જ હશે જુનાગઢ જાવ એને હું. ચાલો આપણે મહેંદી ખાઈ લેવી. ફાઇનલી મિત્રો જો આપણે મહેંદી ખાઈ લીધી અને વરસાદ જો ઢોકળો આવી ગયો છે, તમે જોઈ શકો દોરિયા જો તમે વરસાદ હશે દેખાતો હોય તમને. ડુંગરમાં પડે છે, અડધા ડુંગરમાં છે, આ સાઈડ છે, પણ પછી આ હાલપા નથી જો એટલામાં છે વરસાદ ને આમ ફરતી કરશે. આ ઘાટો છે ગોપાલ. આપણે જો મહેંદી ખાઈ લીધી, ડીસામાં મૂકી દીધી. ગોપાલ જો ખાય છે, તમને ખબર છે ગોપાલ ખાવાની વસ્તુ મજે વાહે હોય, વાહે રહેવું પડે ને, ગમે ના વાહે તો હોય ગોપાલને હારવા મજા આવે ગોપાલ એમ મહેંદી ખાવાની એવું. કપાલ જો તમે મસ્ત કપાન દેખાવ આવે છે. દી જો આમ વાદળ આમ કરી ગયો અને કેવું એક નંબર વ્યૂ આવે છે, વરસાદી વાતાવરણ હોય અને મહેંદી ખાતા હોય કા ગોપાલ.
હા,
શેતન જોઈને પણ આમ રખડે છે, જો કાકા કે હાથ કરે છે, તો આમ હાથ કરે છે, વાત કરે. જો પવન થયો છે વરસાદ આમ જો ગોપાલ.
ઓહો, દોરિયા પટેલ તો
હા હા જો તમે દોરિયા દોરિયા કેવાય અમારી ભાષામાં, એમ દોરિયા કેવી છે તમે જે કહેતા હોય. અડધા ડુંગરમાં છે
પવન પણ ટાઢો આવ્યો.
પવન ટાઢ હોય ને વાત જાવ દે મહેંદી ખાઈને કઈ મજા આવી હતી, બહુ મસ્ત બની હતી. બે મહેંદી બે પડીકાની બનાવી હતી, એક પડીકાની કા ગોપાલ.
હા,
ચાલો હું ગોપાલ તો ઘણી થવામાં બેસ્યું, વરસાદ આવશે તો તમને દેખાડશું. ગોપાલ તો છે નહીં બે, ગોપાલ પાણી વાળા જવાનું મહેંદી ખાવા તો આપણે હાથ કર્યો તો આપણે ખડકાઈ બેસ્યું. ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલની વાડીએ વ્યવહાર છે, ગોપાલ પાણી વાળાના, ગોપાલ પાણી વાળા છે. અત્યારે વ્લોગ ચાલુ કર્યો ને કા અને આપણે રે શેતન હતા છે આપણે રે કા શેતન. ગોપાલ એક ના એક કેરા મેચ્યું, બે માં મેચ્યું ને તો અહીંયા ફૂટી ગયું, અહીંયા ફૂટી ગયું તો હાંધ્યું કા ગોપાલ. હમ ડન લાઈક. વરસાદ તો વેખાઈ ગયો, અહીંથી નહીં દેખાય. હલપા જઈને તમને દેખાડું, વરસાદ લગભગ વેખાઈ ગયો છે, છેડ્યો તો બહુ ને પછી વેખાઈ ગયો. જો આ વાદળા તો છે જ તે માથે જો આમ.
વહી ગયો, વહી ગયો.
વાવ
તો બલમ જાય, બલમ
બલૂન તારો આમાં ક્યાં દેખાય, ક્યાં છે? ઝૂમ કરવી તોય ન દેખાય.
બીજો તો હી રેવા દે, રેવા દે, રેવા દે.
હોળો કઈ એપલ છે.
વિડીયો ચાલુ હોય ને ત્યારે બે એક્સમાં ઝૂમ થાય છે, બાકી નથી થતું. એટલે નકર તો થોડુંક વધુ ઝૂમ થાય પણ થતું નથી. વિડીયો ચાલુ હોય ને તો બંને ઓલા એકમાં ચાલુ કરવી ને તો થાય. આ સો એક્સમાં છે એટલે એકમાં ચાલુ કરું ત્યારે ઝૂમ થાય વધુ ને સો એક્સમાં કરું ત્યારે ટોય આવ્યું ઊભું રહી જાય, બે આવ્યું એવું છે. રીંગણે જો ગોપાઈ પાય તો કેવી લીલી સમ થઈ ગઈ. હવે રીંગણા ઉતારી લીધા ને, હું બકલ ઉતાર્યો કે લે ડુંગળી
હા, ડુંગળી, રીંગણી,
રીંગણી રીંગણી ઉતારી રીંગણા
રીંગણા બ
બસ ડુંગળી રીંગણા એવું ઉતાર્યું એમ કે ગોપાલ. હાલો મેં તો પાણી ગોપાલ પણ વાળતો હતો ને અહીંયાથી મેં હાલતા હાલતા હોઈ આવે કા ગોપાલ. જો આ ગોપાલ હાંધું પાઈ દીધું, જો આ માર્ગ પાઈ દીધો એટલે આમાં કાંઈક ઉગે ને કા વાવું હોય કાંઈક થાય, માર્ગ પાય પલાળ દીધો.
આમ વાવું હોય તો થાય એમ.
એ ગોપાલ પાણી વાળા એટલે પલાળે તો તમને ખબર હશે, પરાણે પરાણે વાળતો હોય એવું તો મોજથી વાળતો ફૂટી ગયું છે, મોજથી વાળતો એવું છે.
ના ના, એ ફૂટી ગયું.
દિ આથમી ગયો છે હવે તો. હાલો હવે આપણે વાડી કોઈ જઈએ કાંઈ. ગોપાલ પાસે તો ઘડીક બેઠા હતા, કોમેડી વિડીયો બને તમને ખબર ન હોય કા ગોપાલ.
ખાલી કેટલો એક મિનિટનો હતો, એક મિનિટમાં બનાવી નાખ્યો.
એક મિનિટનો બનાવી નાખ્યો, એક મિનિટનો વિડીયો નતો, એક મિનિટનો બનાવી નાખ્યો. બહુ દાદા ડાયલોગ હતા નહીં, દાદા ડાયલોગ નતા, તાણી ખાલી ઉતાર્યો કા ઉતરી જો ઘોડી માથે ગાડીમાં બેઠા હતા.
થોડુંક બોલવામાં મિસ્ટેક થઈ ગયું.
કાલે અપલોડ કરી દઈશું, કાલે એક બે બનાવી નાખવાના હારે. હવે કાલથી ભણવા જવાનું છે ને તો હજે હજે રજા જો કેટલા રજા રહે નો એમ વીસ એમ અગિયાર રહી ને ત્રણ દી આઠમ પછી ત્રણ દી રજા રહી પણ પાંચમી રજા નથી રહી.
ના ના, રજા હે. હા,
આવું કરે છે નિહાળ
પાંચમી અને છઠ્ઠી
એવું છે હું તો અત્યારે રજા પછી ન રાખવાની, પછી ભાદર અંદર રાખે કે નહીં રાખે રવિવાર છે તો વાંધો નહીં, એવું છે વાંધો.
તે રવિવાર છે.
ચાલો આપણે આપણે વાડે પર જાવી ઘડીક ના ધાવા માથે બેસીશું. ત્યારે બેઠા નતા ગોપાલ હારે વે હતા ઓલે કોમેડી વિડીયો બનાવો તો એટલે અત્યારે જઈને ઘડીક આપણે બેસીશું. ફાઇનલી મિત્રો જો આપણા ધાવા માથે બેઠા છે ને વાગ્યા છે આઠ ને અંધારું થઈ ગયું છે. વરસાદે જો આ વાદળા દેખાય ચડ્યો છે, આ સાઈડે છે, આમ ઊંડો વેગયો આમ આવે એવું છે અને હું ચાલો આપણે બેઠા વ્યા જઈને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.